ભક્તિ, ભોજન અને સેવાનો અનોખો સંગમ એટલે સિદ્ધહેમ સેવા કેમ્પ. સિદ્ધહેમ સેવા ગ્રુપ દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી અંબાજી જતા પદયાત્રીઓ માટે ભોજન, વિશ્રામ, મેડિકલ સેવા સહિતની સુવિધાઓ સાથેનો સેવા કેમ્પ કાર્યરત કર્યો છે, જેમાં લાખોની સંખ્યામાં માઈ ભક્તો આ સેવા કેમ્પનો લાભ લઈ અંબાજીમાં જગત જનનીમાં આંબાના દર્શન કરે છે. સિદ્ધહેમ સેવા કેમ્પ શ્રદ્ધાળુઓ માટે આશીર્વાદરૂપ બન્યો છે. પદયાત્રીઓ માટે અંબાજી ધામમાં મુખ્ય દ્વારથી પ્રવેશથી નજીક અંબાજીમાં છેલ્લા કેટલાક વર્ષોથી સૌથી મોટો સિદ્ધહેમ સેવા કેમ્પ આયોજિત કરવામાં છે. આ વિશાળ શેડ અને હોલ કાયમી ધોરણે ઊભા કરાયેલા છે. સેવા કેમ્પમાં પૂનમના દિવસ સુધી સેવા આપે છે અને તે દરમિયાન લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ભોજન સહિતની વિવિધ સેવાઓનો લાભ મેળવે છે. સિદ્ધહેમ સેવા કેમ્પના આયોજક સ્નેહલભાઈએ જણાવ્યું હતું કે, છેલ્લા કેટલાય વર્ષોથી અમે પરંપરાગત આ સેવા કેમ્પનું આયોજન કરીએ છીએ. માઈભક્તો આ સેવા કેમ્પનો હોંશભેર લાભ લઈ જગત જનનીમાં આંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. સિદ્ધહેમ સેવા કેમ્પના આયોજક સ્નેહલભાઈ પટેલ પાટણ એપીએમસીના ચેરમેન છે અને તેમનું આ ગ્રુપ માઈ ભક્તોની સેવામાં લીન થઈ જાય છે. તો આ સેવા કેમ્પમાં સેવા આપવા માટે પશુપાલકના હિત રક્ષક એવા અમૂલના ચેરમેન અશોકભાઈ ચૌધરી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સ્નેહલભાઈ પટેલ સાથે માઈ ભક્તો માટે રસોડા વ્યવસ્થામાં અને માઈ ભક્તોને પોતાના હાથે ભોજન પ્રસાદ પીરસીને ધન્યતા અનુભવી હતી. આ કેમ્પમાં 24 કલાક ભોજન આપવામાં આવે છે, જેમાં સવારે રોટલી શાક, દાળ ભાત, બુંદી, ગાંઠિયા, છાશ, રાત્રે ખીચડી કઢીનો ભોજન પ્રસાદ આપવામાં આવે છે. કેમ્પમાં મેડિકલ સુવિધા સાથે આરામ કરી શકાય એવી પણ વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. રાત્રે યાત્રિકોના મનોરંજન માટે ભજન સંધ્યા અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજાય છે. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.